નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીવાસીઓ ભગવાન શ્રી રામના જીવનથી પરિચિત થાય, સાથે જ નાના બાળકોમાં જોવા મળતી સ્પેસ્ટિક સેરેબ્રલ પોલ્ઝી જેવી બીમારીઓ કે જેમાં બાળકને ફિઝિયોથેરાપીની ખાસ જરૂર વર્તાય છે, તેવા ગરીબ બાળકોને આ થેરેપીની સારવારથી સાજા કરવા જરૂરી રકમનું ફંડ એકત્ર કરી શકાય તેવા ઉદ્દેશ્ય સાથે The Elites ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રામ રથયાત્રા, સંપૂર્ણ રામાયણ કથા નાટક અને રામ રાત્રિ રન સાથે રામ આએંગે વાપી કાર્યક્રમનું આયોજન કર્યું છે. જે નિમિત્તે પાંચમી એપ્રિલ સાંજે રામાયણ આધારિત ટેબ્લો રથયાત્રા યોજાઈ હતી, જેમાં અયોધ્યા રામ મંદિરનું મોડેલ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સાંજે સાડા પાંચ વાગે અંબા માતા મંદિરે સંસ્થાના સભ્યો અને વાપીના અગ્રણીઓ દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી, જે બાદ આર કે દેસાઈ કોલેજ ગ્રાઉન્ડ ખાતે દિલ્હીથી પધારનાર સાંસ્કૃતિક કલા સંગમ ટીમ દ્વારા સંપૂર્ણ રામાયણ નાટક, રાત્રે નવ વાગે રાત્રિ રન ટુ નાઇટ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટની જે પૈસા મળશે તે નાના બાળકોની બીમારીમાં વાપરશે.